હાલો હાલો મારો બાપડો, હાલો. મારે તો આગળીની ભાગી ભૂખ ને હવે બપોરે ખાવા આવ્યા, પણ મારે ઘેરે જવું, મને ભૂખ લાગી, ઓલીની ગાય પાડા જેવી થઈ ગઈ. મારે શું કરું આ પેટનું? આ ઓલી ગધેડીની આ કી ખાડામાં ક્યાં, આમાં જંગલમાં ખાડામાં ક્યાં જાહે? ઓલી આ ઓલી ભૂરી ગધેડીની ખાડામાં બેઠી, ભલી બેઠી ગધેડીની ઢાંકણી છે અને મને લાગી ભૂખ અને સાડા બાર બપોરના થઈ ગયા. હવે એ ભલી ખાડામાં બેઠી, હું આગળ બપોરા કરીને એક વાગે પાછો આવતો રહ્યો. હાલો જરા માતાજી, બીજું શું હોય? હાલો તો હું ઘેર જાઉં. પણ ગધેડીની ભૂરી તો ઢાંકણી છે, પણ એટલે એમ તમે ન સમજતા, હું તો મારી ધીને ઢાંકણીને કહું, એટલે ઘરવાળી નહીં ક્યાં એમ સમજો. હાલો હું બપોરા કરીને પાછો આવું. એ ભૂરી, બપોરા કરીને પાછો આવું, પાછો આવી આવીએ.
હે મારે ટોડલે બેઠો રે રઘલો ક્યાં બોલે, એ રઘલો ક્યાં બોલે, રઘલો ક્યાં બોલે, મારે ટોડલે બેઠો. ક્યાં ગયો મારો રઘલો, ગયો કા દેખાતો નથી. આ મારો રઘલો આવ્યો, આવતો રે આવતો રે, આવી જા.
ગધેડીના ભેહુંને ખાડા બિહાડી એવું પડે. હવે લાગડી જો આ ભાઈડીએ તો બપોરાનું કર્યું હોય ને ત્રણ હામું તો ઘણો ખાઈને હોય જાઉં, નકર કીધું તો હજી અડધી કલાક છે ને તો ઓલું ડોબું વ્યાવાનું છે. હવે એ
બેહો બેહો.
હા થાકી ગયો. આવો હાલે હાલે ઓલું આપણું ભૂરું વ્યાવાનું છે ને, ઓલું ડોબું નથી ભૂરું, ઓલું નવું લીધું હતું બે મહિના થયા ખાટલું છે.
હા હા,
હવે એના વ્યા બસ વ્યાણું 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 એમ થાય.
હે
હવે પીવા હાટું તું રોટલા બોટલા થઈ જાય છે.
બધુંય તૈયાર છે. હું તમારી કયું ની રાહ જોશ. બેહો તા ખરી.
હું તમને શું કહું,
હું કે
હવે જો એકટા વરસાદ ચાલુ છે
વરસાદ ચાલુ? હા, ચાલુ જ છે.
હે, તો હું કયું ની વિચાર કરતી કે મારો રઘલો આવે ને તો હું એને કહું.
હા હા, ગધડીનું કઈક જાહેરમાં કાણું છે મને એવું લાગે. આ આ લપુ સપુ લપુ સપુ લપુ સપુ કરતી મને બોલાવે ને, એટલે આમાં ગમે એ કઈક જાહેરમાં કઈક. હા, હું કહેતી હતી
હું તમને એમ કહું કે તમે કયું ના વિચાર કરો, હું વિચાર કરો? આ હું તમે બોલ્યા હમણાં?
વસાર કરવાનો એવો છે ને કે ગધડીનું કોઈ દી લઈને આજ તું લપુ સપુ લપુ સપુ કરે એટલે કઈક જાહેરમાં કાણું લાગે મને.
તમે ભેહું સારી આવ્યા,
અરે ભેગું સારવાની ક્યાં કરે?
એને નીર ને બધું આપ્યું?
અરે નીરનું નથી, અટાણે ખાડામાં બેઠ્યું અને ઓલું આપણું ભોરું નથી હમણાં લીધું બે મહિના પેલા, ઈ હવે આમાં મહિને વ્યાવું વ્યાવું છે, પણ હું એને ખાડામાં બેહાડીને હું ભોરા તું બે ઘડીક અહીંયા ઓલી બાયડી હતી રોટલા કર્યા કે નહીં કર્યા, ખાઈ પીને આગળ પાછો આવું તો આમ તું વ્યાતું નહીં, હું ના પાડી દેવું, પણ તોય વ્યાઈ જાય.
હા,
રોટલા કર્યા
જો હું તમને શું કહું, મને ખબર જ છે કે તમે હે ને થાકી ગયા હોય ને, એટલે મેં જો તમારા હાટુ સંભારો કર્યો,
હું કે હા, ઓહો હો, તો તો ગધડીનો આ આ છે ને, હું તને હું કહું ચીમડું ઉગ્યું લે મારું મોઢું મકરામ.
રીંગણાનું શાક કર્યું, રીંગણાનું ને ટમેટાનું, અને સંભારો કર્યો, અને તમારા હાટુ હે ને આવડા આવડા મોટા મોટા બે રોટલા કર્યા.
હા, અંબારો પણ એમ ના મોડા છે મરસા કે તીખા છે?
મરચા તીખા હો, અટાણે જો વરસાદના મોસમમાં તીખા ખાઈએ ને તો હારા લાગે. અને હું તમને હું એક વાત કરું, જો તેલ ઘરમાં છે ને આ સેલો સંભારો ને શાક થયું,
હા,
તો હવે તમે લઈ આવીશો?
આપણે માને ન્યા કે જવાની કઈ જરૂર નથી અને તેલના ડબ્બાની.
પણ હું ક્યાં મારા ઘેરે જવાનું કહું તમને? હા,
અરે પણ એમ નહીં, હું તને શું કહું, તારો તેલનો ડબ્બો ગયો તેલ લેવા, ઓલી ભીને ઓલો પરપોટો ફૂટી જાહે.
ફૂટી ગયો?
અરે તને તો કઈ ખબર પડે, કઈ ખબર પડે. અરે એમ ફૂટે પરપોટા? તું અહીંયા મને ખાવાનું દે, હું ખાઈને જાઉં. હવે ભીને વાવ વ્યાવાની હા ફૂલ તૈયારી છે, પણ અહીંયાથી હજી રોટલા નથી ઘડ્યા, તો મારે કઈ પછી પરપોટો ફૂટી જાય તો ભીના કેટલું વહેમું થાય તને ખબર પડે? પરપોટામાં તને ક્યાં ખબર પડે?
મારી વાત સાંભળો તમે.
હા
મેં છે ને તમારા રોટલા ને બધું તૈયાર જ રાખ્યું છે, બરોબર?
હા
પરપોટો ફૂટે, આપણી ભેંસ છે ને એને છોકરો આવે કે છોકરી આવે, જી આવે ઈ મને ખાયે ગા.
હા, અરે તું તો પણ હા હાલ ના પેટની.
એ સાંભળો તા ખરી,
અરે એને છોકરો છોકરી નો કહેવાય, એના પાડેડી ને પાડો કહેવાય.
સાંભળો મારી, ઈ અટાણે હે ને એવું જ હોય.
હા
જો દીકરી આવે કે દીકરો, તમે અત્યારે રોટલા ખાઈને જાવ ને, જો એને દીકરી આવે ને તો મને ફટાફટ ફોન કરો.
હા હા
મારે હે ને પેલા ખોરે લક્ષ્મી જ જોઈ.
પણ દીકરો આવે તો શું કરું? ભાઠા મારું તને આવીને આયા ઘેરે તો?
ના, દીકરો આવે ના તોય કોઈ વાંધો નથી, આપણે જે ભગવાન દે એ આપણે કબૂલ છે.
હા
પણ બધા એમ કે કે પેલા ખોરે હે ને લક્ષ્મી જન્મ લે ને ઈ હારું.
અરે ઈ ભેહુમાં નો હોય.
જો લક્ષ્મી આપણી ઘરે આવે ને પેલા આપણી ગૌરી છે ને, બરાબર, એને આ એને જો પેલા ખોરે લક્ષ્મી નો જન્મ થાય ને તો આપણે
હા ભૂરી ભૂરી તું પાછી ભૂલકણી બહુ ને.
બીજી ગૌરી નું મને એમ કે ગૌરી ખોરા.
અરે ભૂરી ગૌરી તો હતી બે મહિનાની વાર છે.
હા ઠીક.
આ ભૂરી
હા, તો આપણી ભૂરીને જો દીકરીનો જન્મ થાય ને તો મારે આખા ગામમાં પેડા વેચવા.
હા
જો આ બધાય બેઠા ને બધાયને પેડા ખવાય, તો આવી જાજો પેડા ખાવા હો. અમાર ગૌરી, અમાર ભૂરીને લક્ષ્મી આવે ને તો આવી જાજો તમ તારે.
કેવા જ આમ ઉત્સાહ કરે. એ ગરજ છે ને ફૂલ પેડા ખાવાના લંઘાઈ ગયો હું આયા.
હા,
આજ કઈક બેની છે બધું.
હું તમે પણ હા,
કે ભાઈઓની બુદ્ધિ આ પગની પીની સુધી જ હોય, ઈ તો સો ટકા પાકું.
હું છે પણ,
અરે હું છે ને હું એટલે હું તને હું કહું કે આ બધા કહેતા હોય કે બાયુની બુદ્ધિ પગની પીની સુધી હોય, એટલે એ પગની પીની સુધી આજ તો પાકું થઈ ગયું મારે, બરોબર?
હું છે પણ હવે હા, એવું કાંઈ ના હોય.
અરે હું તો એટલે એમ નહીં, હું છે એવું કઈ ન હોય એટલે હું તું કે કે ભે છોકરી જન્મે કે છોકરો જન્મે તો હું તને કહું મારા મુજો તો હું પછી માણે હું કે પાડા જન્મે?
હમ
અરે ભીહું પાડી પાડો જ આવે. એટલી તો તારા બુદ્ધિ છે ને, બાયુની બુદ્ધિ પગની પીની બુદ્ધિ હવે પાકું થઈ ગયું.
હું તમને શું કહું ખબર છે?
હું હું મના કે હાલ
જો આપણે હે ને પાડી કે પાડો કહીએ ને હે તો ઈ ખરાબ લાગે, એના કરતા દીકરી ને દીકરો કહીએ ને ઈ સારું લાગે.
હા લે કઈ મજા.
તો હું તો કરું જ છું.
અરે કોકને મોઢે વાત ન કરતી, હું ફાડી નાખી તને. હું કહું તું કહું ઘરે જાય ઊંઘું જોઈએ આમણું જો એમ કહું કે કોકને મોઢે વાત ન કરતી કે દીકરો ને દીકરી આવ્યા તો ફાડી નાખી કોક ઉભે ઉભું.
હા, કઈ ના ફાડે, ફાડે હું ફાડે તો મજા ના આવે ને. અહીંયા નથી હાથ પગ દીધા.
અરે તારામાં તો તારે મારી મીઠું જ નથી નાખ્યું, મીઠું
એ
શું હોય?
મીઠાનું કેતો જ નહીં. મારી માએ હે ને નાખી નાખીને કેટલી કોથળીઓ નાખી તને ખબર હે? હા, કેટલો ખર્ચો કર્યો મારી માએ મીઠાની કોથળીઓ લેવામાં, દુનિયાનું નાખ્યું.
હમ.
તો એમ કઈ હવે તે રોટલા બોટલા તો કઈ કર્યું નથી. અને વાહ છે ને ઓલી
એલા બેરા, કેટલી વાર મારે તને કેવું કે રોટલા ને બધું તૈયાર હે, હંભારો, રીંગણા ટમેટાનું શાક, તોય તારું મગજ કામ નથી કરતું.
પણ હવારના રોટલા ટાઢા ખાવા મારે.
અગડે જ કર્યા, કઈ ટાઢા નત.
અરે અગ્રેજ કર્યા શું છે હવે છે ને તારામાં તો મીઠું જરાય છે નહીં. અને હવે મારે છે ને ઓલી ભી વ્યાવાની હતી ને એનું તું કહેતી હતી ને કે પરપટો, અરે પરપટા તો ફૂટી ગયો હે, ઓલા ખડિયા દેખાઈ ગયા છે. એટલે હવે મને જવા દે, ભૂઈકો તો ભૂઈકો.
આ જા, મને ખાય ગા હે ને જવાબ દેજો, દીકરી આવી કે દીકરો આવ્યો ઈ હો. જાઓ.
તોય દીકરી દીકરો લઈને બેઠી.
હા, હવે બંધ થઈ ગયું, જાઓ.